આજની આપની સ્ટોરી છે એ છે એક તાંત્રિકનો બદલો. હવે બહુ વર્ષોથી આવી પરિસ્થિતિથી મહેશભાઈ ખૂબ કંટાળ્યા હતા અને એ ઈચ્છતા હતા કે એમને થોડા ઘણા પૈસા મળે અને જો રાતોરાત એ થોડા પૈસાદાર માણસ થઈ જાય તો એના જેવું બીજું કંઈ જ નહીં. તાંત્રિક એ black magic કરવાવાળો માણસ હતો, એટલે કે કાલી વિદ્યા, kala jadu કરતો હતો. પણ એના બદલામાં જ્યારે હું તમારી જોડેથી જે માંગુ એ તમારે આપવું પડશે. આ વખતે હું તારી જોડે જે વસ્તુ માંગીશ એ મારા માટે ખૂબ જરૂરી છે અને એ તારે મને આપવી જ પડશે. મહેશભાઈએ તાંત્રિકને ખૂબ જ રિક્વેસ્ટ કરી કે મહારાજ, કંઈ બીજું માંગી લો, પણ હું આ તમને વસ્તુ બિલકુલ નહીં આપી શકું. ત્યારે એક રાત્રે મહેશભાઈ ડિસાઈડ કરી અને તાંત્રિક જોડે ગયા. તાંત્રિકને કીધું કે હું મારી સ્વેચ્છાએ મારી બલિ આપું છું. નમસ્તે, સ્વાગત છે તમારું ગુજરાતી મેરોના હોરર પોડકાસ્ટમાં. આજની આપની સ્ટોરી છે એ છે એક તાંત્રિકનો બદલો. જ્યારે તમે કંઈ ખરાબ વસ્તુ કરવા જાઓ છો ત્યારે એ વસ્તુ બીજા જોડે નહીં પણ તમારી જોડે પણ ખરાબ થઈ શકે છે, એનું તમારે ધ્યાન રાખવું જોઈએ અને એ જ આજની આ વાર્તા આપણને સમજાવે છે. આજની વાર્તાના મુખ્ય જે કિરદાર છે એ છે મહેશભાઈ. મહેશભાઈ એક ગરીબ પરિસ્થિતિના માણસ હતા, જેમનું જીવન લગભગ રોજ પૈસા કમાય અને રોજ ગુજરાન ચાલે એવું ચાલી રહ્યું હતું. હવે બહુ વર્ષોથી આવી પરિસ્થિતિથી મહેશભાઈ ખૂબ કંટાળ્યા હતા અને એ ઈચ્છતા હતા કે એમને થોડા ઘણા પૈસા મળે અને જો રાતોરાત એ થોડા પૈસાદાર માણસ થઈ જાય તો એના જેવું બીજું કંઈ જ નહીં. ત્યારે મહેશભાઈને એમના ગામથી થોડાક દૂર એક પર્વતની ઉપર એક તાંત્રિક રહે છે એવા સમાચાર મળ્યા અને એ તાંત્રિક એમની મદદ કરી શકે છે એવા પણ એમને સમાચાર મળ્યા. ત્યારે એ તાંત્રિક જોડે ગયા અને તાંત્રિકને કીધું કે મારી પરિસ્થિતિ ખૂબ જ ખરાબ છે અને મને આમાંથી છુટકારો જોઈએ છે. તાંત્રિક એ black magic કરવાવાળો માણસ હતો, એટલે કે કાલી વિદ્યા, kala jadu કરતો હતો. એટલે હવે કાલી વિદ્યા તમે કરી રહ્યા હોય ત્યારે જો તમે એની જોડેથી કંઈ માંગો ત્યારે તમારે એમની સામે કંઈક આપવું પણ પડે એને. તાંત્રિકે એમને કીધું કે હું તમારી મદદ કરીશ અને તમારી જોડે ખૂબ પૈસા આવશે, પણ એના બદલામાં જ્યારે હું તમારી જોડેથી જે માંગુ એ તમારે આપવું પડશે. મહેશભાઈને લાગ્યું કે મને પૈસા મળી જશે તો પછી આ માણસ મને જે પણ માંગશે હું એને ક્યાંયથી પણ લઈને આપી શકીશ, એમાં મને કોઈ જ પ્રોબ્લેમ નહીં થાય. એમણે તાંત્રિકની વાતની કંઈ પણ જાણ્યા સમજ્યા વગર હા પાડી દીધી કે હું તમારે જ્યારે પણ તમને જે પણ મદદ જોઈશે એ હું કરીશ, પણ તમે મને પૈસાદાર બનાવો. તાંત્રિકે પૂજા કરી, વિધિ કરી અને એને અમુક વસ્તુઓ મહેશભાઈને પોતાના ઘરમાં મૂકવા આપી કે આ વસ્તુઓ તારા ઘરમાં રાખજે, જેનાથી તને ચોક્કસ પૈસા મળશે અને તારી ગરીબી દૂર થઈ જશે. અને એવું જ થયું. મહેશભાઈએ એ વસ્તુ લાવીને પોતાના ઘરની તિજોરીમાં મૂકી અને ધીમે ધીમે એ જે કામ કરતા હતા એ કામમાં નાની નાના જેમને કામ મળતા હતા એની જગ્યાએ મોટા મોટા કામ મળવા લાગ્યા, એમને સારા કોન્ટ્રાક્ટ મળવા લાગ્યા. ધીમે ધીમે એમનો એક બિઝનેસ ચાલુ થઈ ગયો, એમના હાથ નીચે માણસો કામ કરતા થઈ ગયા.
આ બધાથી મહેશભાઈ ખૂબ જ ખુશ હતા. શરૂઆતમાં એ જ્યારે તાંત્રિકને મળવા જતા ત્યારે તાંત્રિક કોઈ દિવસ પૈસાની, કોઈ દિવસ માંસની, કોઈ દિવસ નાની મોટી બલિની માંગણી કરી લેતો, કે જેમ કોઈ બકરાની બલિ આપી કે કોઈ નાના જીવજંતુ કે એવું કશું માંગી લેતો. ત્યારે મહેશભાઈને આ આપવામાં કોઈ જ પ્રોબ્લેમ નહોતો થતો, કેમ કે એમની જોડે પૈસા પણ હતા અને આ બધી વસ્તુ એ પૈસાથી ખરીદી શકતા હતા. પણ મહેશભાઈને એ નહોતી ખબર કે એ તાંત્રિકે એમને ઘરમાં જે વસ્તુ મૂકવામાં આપી છે એ શું છે અને આ તાંત્રિકે એવી કઈ વિધિ કરી છે જેનાથી મહેશભાઈને આટલા બધા પૈસા મળી રહ્યા છે. થોડાક વર્ષો આમ જ વીતી ગયા, 3-4 વર્ષ ગયા, મહેશભાઈનું કામ ખૂબ જ સરસ ચાલી રહ્યું હતું. જ્યારે પણ એ તાંત્રિક જે પણ માંગણી કરે ત્યારે એ વસ્તુ મહેશભાઈ એને લાવીને આપી દેતા હતા. થોડાક જ વર્ષો પછી અમુક મહિનાઓ માટે એ તાંત્રિક ત્યાંથી ગાયબ થઈ ગયા. મહેશભાઈ 2-4 વાર ત્યાં ચેક કરવા ગયા ત્યારે એમને સમજાઈ ગયું કે ચલો આ તાંત્રિક તો અહીંયાથી ગાયબ છે અને મારી જોડે તો જે હોવું જોઈએ એ બધું મને મળી ગયું છે અને હું ઓલરેડી સારા પૈસા કમાઈ જ રહ્યો છું. એટલે એમણે એક રાહતની શ્વાસ લીધો કે ચલો હવે મારે કંઈ આપવું પણ નહીં પડે અને મને ઘણું બધું મળી રહ્યું છે. પણ આ મહેશભાઈની એક મોટી ભૂલ હતી. 5-6 મહિના માટે એ તાંત્રિક ગાયબ થયો અને એના પછી એ તાંત્રિક એકવાર ફરી મહેશભાઈને ત્યાં આવ્યો. અત્યાર સુધી મહેશભાઈ સામેથી તાંત્રિકને મળવા જતા, આ વખતે તાંત્રિક સામેથી મહેશભાઈને મળવા આવ્યો અને મહેશભાઈને મળીને કીધું કે હવે આ વખતે હું તારી જોડે જે વસ્તુ માંગીશ એ મારા માટે ખૂબ જરૂરી છે અને એ તારે મને આપવી જ પડશે. મહેશભાઈએ બિંદાસ કહી દીધું કે તમે જે પણ માંગશો એ હું તમને આપીશ, કેમ કે એમને વિશ્વાસ હતો કે તાંત્રિક આજ સુધી જે માંગ્યું છે એવી જ કોઈ વસ્તુ માંગશે. પણ તાંત્રિકે આ વખતે એવી માંગણી કરી કે જે સાંભળીને જ મહેશભાઈના હોશ ઉડી ગયા. તાંત્રિકે એવું કીધું કે આ વખતે મને એક નરબલી જોઈએ છે અને એ નરબલી બીજા કોઈની નહીં પણ તારા જ ઘરના, તારા જ કુટુંબના, તારું જેમાં લોહી હોય એવા એક માણસની બલી મને જોઈએ. આ સાંભળીને મહેશભાઈના હોશ ઉડી ગયા. એમને તાંત્રિકને વિનંતી કરી કે આવું કેવી રીતે પોસિબલ છે મહારાજ, મારા ઘરના એટલે કે મારા કે મારા દીકરા દીકરી કે મારા પત્ની, એમનો જીવ તો હું તમને લેવા કેવી રીતે લઈ શકું? તાંત્રિકે એમને યાદ કરાવ્યું કે જ્યારે તું મારી જોડે આવ્યો હતો ત્યારે તે તારી પરિસ્થિતિ મને જણાવી હતી કે હું આટલો ગરીબ છું ને તમે જે પણ આપશો એવું કરવા તૈયાર છું. ત્યારે આપણે જે વિધિ કરી હતી એમાં તારા જ ખૂનથી, તારા લોહીથી એ વિધિ કરવામાં આવી હતી અને એમાંથી તું બંધનમાં છે કે હું તને જ્યારે પણ જે પણ માંગીશ એ તારે મને આપવું જ પડશે. મહેશભાઈએ તાંત્રિકની ખૂબ જ રિક્વેસ્ટ કરી કે મહારાજ કંઈ બીજું માંગી લો, પણ હું આ તમને વસ્તુ બિલકુલ નહીં આપી શકું. હવે આ વસ્તુ એ તાંત્રિક જબરજસ્તી પણ કોઈને લઈને બલિ ચડાવી શકે એમ નહોતો. એને એ જરૂરી હતું કે મહેશભાઈ પોતાની મરજીથી પોતાના ઘરના કોઈ માણસની બલિ એના માટે આપે અને મહેશભાઈ આ વસ્તુ માટે રેડી નહોતા. ત્યારે મહેશભાઈ અને તાંત્રિક વચ્ચે ખૂબ મોટો ઝઘડો થયો અને એ ઝઘડાના પરિણામે તાંત્રિક ત્યાંથી ગુસ્સે થઈ અને નીકળી ગયો કે હવે તારું અધોપતન થતાં કોઈ જ નહીં રોકી શકે અને આટલા બધા તારા પૈસા છે, તારા બંગલા, ગાડી, આ બધું તને કંઈ પણ કામ નહીં આવે અને તારી દશા હવે એવી થશે કે જે કોઈ પણ નહીં તને બચાવી શકે. અને ખરેખર એવું જ થયું. થોડાક દિવસ તો શાંતિથી નીકળ્યા. મહેશભાઈને એવું થયું કે કદાચ તાંત્રિકે ગુસ્સામાં આ બધું કહી દીધું હશે, પણ આ વસ્તુ થયાના એક જ અઠવાડિયા પછી એમના છોકરાને પ્રોબ્લેમ થવાના ચાલુ થયા. એમનો છોકરો એકવાર સીડી પરથી ઉતરતા ઉતરતા નીચે પડી ગયો અને જ્યારે નીચે પડ્યો ત્યારે બધાને લાગ્યું કે કદાચ કંઈક એમ એમ જ પડી ગયો હશે, પણ જ્યારે એને પૂછવામાં આવ્યું ત્યારે એને કીધું કે મને એવું લાગ્યું કે કોઈએ મને ધક્કો માર્યો છે. કોઈ એની વાત નહીં માની કે કોઈ આવી રીતે ઘરમાં બીજું તો કોઈ ધક્કો મારી જ ના શકે, તો એ વસ્તુને એ લોકોએ ઇગ્નોર કરી. જ્યારે એ છોકરો એકવાર ગામમાંથી ફરી અને સાંજે પાછો આવી રહ્યો હતો ત્યારે પણ એને લાગ્યું કે એની પાછળ કોઈ દોડી રહ્યું છે. એ જલ્દીથી ઘરે જઈ અને આ બધી જ વાત એને પોતાના ઘરનાને કીધી. ત્યારે પણ એ લોકોએ બિલીવ નહીં કર્યું કે આવું કશું ના હોઈ શકે, કદાચ કોઈએ તારી જોડે મસ્તી કરી હશે. આવી જ રીતે એ છોકરાના શરીર ઉપર ધીરે ધીરે નિશાન આવવા લાગ્યા કે જ્યારે એને કોઈ મારતું હોય. એ છોકરો રાતે જ્યારે સૂતો ત્યારે એને એવું લાગતું કે કોઈ એની જોડે મારપીટ કરી રહ્યું છે, કોઈ એની છાતી પર આવીને બેસી ગયું છે. પણ આ બધી વાત એક બે ઇન્સિડન્ટ એવા થયા હતા કે જેનાથી કોઈના ઘરના એની વાત માની નહીં અને એ છોકરો કોઈને કહી ના શકે. હવે આ છોકરો એકવાર એ જ પહાડી પર જતો રહ્યો જ્યાં એ તાંત્રિક રહેતો હતો અને ત્યાં એ પહાડી પર જઈ અને એ તાંત્રિકે ખબર નહીં એને કંઈ મોહિની કરી કે શું કર્યું હશે, એ જે વિધિ થતી હતી તાંત્રિક જોડે આ છોકરો બેસી ગયો અને છોકરાને શોધતા શોધતા મહેશભાઈ એની પાછળ આ તાંત્રિકની એ જગ્યાએ પહોંચી ગયા. ત્યારે પોતાના છોકરાને ત્યાં બેસેલો જોઈ અને એ શોક થઈ ગયા કે આ શું થઈ રહ્યું છે. એ દિવસે પણ તાંત્રિક અને મહેશભાઈ વચ્ચે ખૂબ જ મગજમારી થઈ અને મહેશભાઈ છેવટે પોતાના છોકરાને લઈ અને પાછા ઘરે ફર્યા. પણ તાંત્રિકે ત્યારે પણ એમને કીધું હતું કે તું એને અહીંયાથી લઈ જાય છે પણ એને તું બચાવી નહીં શકે. ત્યારે મહેશભાઈને સમજાયું કે છોકરો જે કહેતો હતો એ સાચું હતું, પણ અમે માન્યું નહીં અને આ તાંત્રિક જ આ બધું કરી રહ્યો છે. ત્યારે એમને બીજા ભુવા અને બીજા પંડિત એ બધાને બતાવ્યું, પણ એ તાંત્રિકની કરેલી વસ્તુ બીજું કોઈ ના તોડી શક્યું. ધીરે ધીરે એમના છોકરાના તબિયતમાં પ્રોબ્લેમ થવા લાગ્યા, એના શરીરમાંથી લોહી કોઈ ચૂસી રહ્યું હોય એવું થવા લાગ્યું. ધીરે ધીરે શરીરમાંથી લોહી ઓછું થવા લાગ્યું. એને હોસ્પિટલ, ભુવા, પંડિત, મંદિર બધું કરવામાં આવ્યું, પણ એનામાં કંઈ જ ફરક ના પડ્યો. થોડાક જ દિવસો, એમાં મહિનો જ થયો હશે અને એમના છોકરાનું મૃત્યુ થઈ ગયું. ત્યારે એના મૃત્યુ પછી મહેશભાઈ એ તાંત્રિક જોડે ગયા અને એની જોડે ખૂબ ઝઘડો મારપીટ કરી કે તે આવું કેમ કર્યું, હવે તને તારી બલી મળી ગઈ છે તો તું અમારા ઘરનાને છોડી દે. તાંત્રિકે કીધું કે આ તો મારી બલી છે જ નહીં, બલી તો તું તારી મરજીથી આપીશ. આ તારા છોકરાએ જે ભોગવ્યું છે એ તે જે મારી જોડે કર્યું એના લીધે ભોગવ્યું છે અને આ મારી બલી નથી. બલી તારે તારા સ્વ ઈચ્છાએ આવી અને તારી તારા ઘરનાની કોઈ પણ વ્યક્તિની બલી અહીંયા પોતાની ઈચ્છાથી આપવી પડશે. ત્યારે પણ મહેશભાઈ નહીં માન્યા કે હું બીજું કંઈ પણ કરાવી લઈશ, પણ મારા કોઈના ઘરનાની બલી કે મારી પોતાની બલી હું તમને નહીં લેવા દઉં.
એમના છોકરાના મૃત્યુના થોડાક જ દિવસોમાં એમની છોકરીને પ્રોબ્લેમ થવાના ચાલુ થયા. એમની છોકરીને એવું લાગતું કે રાત્રે કોઈ એના રૂમમાં ફરી રહ્યું છે, રાત્રે કોઈ એની જોડે ખરાબ વસ્તુ કરી રહ્યું છે, એવું એને ફીલ થવા લાગ્યું. એના શરીર પર પણ એવા જ નિશાન આવવા લાગ્યા જે છોકરાના શરીર પર આવવા લાગ્યા હતા. આ જોઈને મહેશભાઈને પાછું સમજાઈ ગયું કે આ જ એ તાંત્રિકે જ કરેલું છે અને આનાથી છુટકારો પામવા કંઈક તો કરવું જ પડશે. એ બધી જ જગ્યાએ ફર્યા, મોટા મોટા પંડિતોને મળ્યા, ત્યારે એમને એક બીજા તાંત્રિક મળ્યા જેમણે કીધું કે હું તમારી મદદ કરીશ અને જો કોઈ તાંત્રિકે આ કર્યું હશે તો હું તમારી એમાં ચોક્કસ મદદ કરી શકીશ. એ તાંત્રિકને એમને ઘરે બોલાવ્યા, હવન પૂજા વિધિ કરવામાં આવી, એમને ત્યાં એક તાવીઝ બનાવી અને એ છોકરીને પહેરાવવામાં આવ્યું કે આ તાવીઝ જ્યાં સુધી એના સાથે રહેશે ત્યાં સુધી એને કોઈ જ તકલીફ નહીં થાય. એ તાવીઝ બાંધ્યા પછી થોડાક દિવસો સુધી એમની છોકરીને ખૂબ જ સારું રહ્યું, પણ એ થોડાક દિવસો પછી એને જે જે એ તાંત્રિકે શરતો મૂકી હતી એ શરતોનું પાલન ના કરી શક્યા. જ્યારે તમને આવું કંઈક પણ તમારી જોડે થાય ત્યારે અમુક વસ્તુઓથી તમને અવોઇડ કરવાનું કહેવામાં આવે કે તમારે નોનવેજ નહીં ખાવાનું, તમારે આલ્કોહોલ નહીં પીવાનું, કોઈના મૃત્યુમાં નહીં જવાનું, કોઈને ત્યાં નવા બાળકનો જન્મ થયો, ડિલિવરી થઈ હોય એવી જગ્યાએ તમારે નહીં જવાનું. હવે આ તાવીઝ બાંધ્યા પછી મહેશભાઈના પરિવારમાંથી જ કોઈનું મૃત્યુ થયું હતું અને એ છોકરી ત્યાં ગઈ. મહેશભાઈના ઘરના અને એ છોકરી જે શરતો આપી હતી એ ભૂલી ગયા અને ફરીથી એ જ બધી વસ્તુઓ એની જોડે થવા લાગી. જ્યારે એને લાગતું કે રોજ રાત્રે એની રૂમમાં કોઈ આવે છે, રોજ રાત્રે એની જોડે કોઈ દુષ્કર્મ કરે છે, એના શરીર ઉપર એ જ ઘાવ પાછા દેખાવા લાગ્યા. સતત એની આજુબાજુ કોઈ મંડરાઈ રહ્યું હોય એવું લાગતું, કોઈ એને ફૂસફુસાઈ રહ્યું હોય, કોઈ એના બેડની નીચે છે, કોઈ એની બાજુ પર સૂતું છે. આ બધી વસ્તુઓ એની જોડે રોજે રોજ થવા લાગી. છોકરીને પણ તાંત્રિક અને એના પપ્પા વચ્ચે થયું એ વાતની ખબર હતી. ત્યારે એના પપ્પાને જઈને એને રિક્વેસ્ટ કરી કે આ બધી વસ્તુઓથી હું હવે બહુ જ કંટાળી ગઈ છું અને મને આવી લાઈફ બિલકુલ નથી જોઈતી, અને તમે એ તાંત્રિકને મારી બલી ઈચ્છા છે મારી કે તમે આપી દો અને આ વસ્તુથી મુક્ત થઈ જાઓ. ત્યારે મહેશભાઈનું હૃદય ભરાઈ આવ્યું કે મારી એક ભૂલના લીધે મારો એક છોકરો પણ ગયો અને હવે મારી છોકરીની આ દશા થઈ રહી છે. ફરીથી મહેશભાઈએ બીજા પ્રખર પંડિત કે તાંત્રિકને એ બધાને બોલાવવાનું ચાલુ કર્યું, પણ કોઈને સમજાઈ નહોતું રહ્યું કે આટલું બધું કર્યા છતાંય આ વસ્તુનો તોડ કેમ નથી આવી રહ્યો. અને મહેશભાઈને પણ નહોતી ખબર કે એ તાંત્રિકે એવી કઈ વિધિ કરેલી છે જેનાથી આ બધી તકલીફ થઈ રહી છે અને આ વસ્તુ ક્યાં છે એ કોઈને ખબર જ નહોતી, કેમ કે ના કોઈના શરીર પર આવી રહી હતી, ના એ ઘરમાં દેખાઈ રહી હતી. એટલે એ વસ્તુને પકડી અને એ વસ્તુને બહાર કેવી રીતે કરવું એ પણ એ કોઈને સમજાઈ નહોતું રહ્યું. આ વસ્તુ સાંભળી અને મહેશભાઈ પાછા તાંત્રિક જોડે ગયા, એને રિક્વેસ્ટ કરી કે મારી છોકરીને બહુ જ તકલીફ થઈ રહી છે, તમે એને આ તકલીફમાંથી મુક્ત કરો, તમે કોઈ બીજા જાનવરની કે એવી કોઈ બલી લઈ લો.
ત્યારે તાંત્રિકે ના પાડી અને ત્યારે તાંત્રિકે મહેશભાઈને કીધું કે હું જે વિદ્યા કરી રહ્યો છું, હું જે વિદ્યા શીખી રહ્યો છું, એના માટે મને એક સ્વ ઈચ્છાએ જે માણસ પોતાની બલિ આપતું હોય એની જરૂર છે. અને એ એક અમરત્વ પાછળ એક દોડ હતી જે તાંત્રિકની, કે અમર થવા માંગતા હતો અને એના માટે એ આ બધું કરી રહ્યો હતો. આ સાંભળી અને મહેશભાઈ પાછા આવ્યા કે હવે આ તાંત્રિક કોઈ રીતે એમનું માને એવું નથી. હવે એમની છોકરી જોડે તો ઘરે જે થઈ રહ્યું હતું એ અલગ જ હતું. આ બધું જોઈ અને આ બધું સહન કરવાની એમની શક્તિ બિલકુલ નહોતી અને એમના પત્નીની તો બિલકુલ શક્તિ નહોતી. એમના પત્ની બીમાર થઈ ગયા, એમને હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા. એક બાજુ પત્ની બીમાર, એક બાજુ દીકરી બીમાર. મહેશભાઈના ઘરની કન્ડિશન એવી હતી કે મહેશભાઈ કોઈને કહી પણ નહોતા શકતા કે સમજાવી પણ નહોતા શકતા. પોતાનો વાંક છે એવું માણસ કેવી રીતે માની લે? પોતાની લાલચમાં આવી અને પોતાના ઘરનાની જિંદગી બરબાદ કરી છે એવું એક માણસ કેવી રીતે માની લે? ત્યારે મહેશભાઈને છેવટે એક એવા તાંત્રિક મળ્યા જેમણે એમને જણાવ્યું કે એમના ઘરમાં આ બધું ક્યાંથી આવી રહ્યું છે અને કેવી રીતે થઈ રહ્યું છે. તાંત્રિકે મહેશભાઈએ પહેલી વાર જે પૂજા કરાવી અને જે પોટલી આપેલી એમને અને જે એમના તિજોરીમાં મૂકી હતી, એ પોટલીમાં એની જોડે જોડે એ તાંત્રિકે એક પ્રેત બાંધીને આપેલું હતું. એ પ્રેતની શક્તિથી જ મહેશભાઈના ઘરમાં આટલા પૈસા આવ્યા હતા, મહેશભાઈ આટલા ખુશખુશાલ હતા અને એ જ પ્રેતની શક્તિએ એમના ઘરને બરબાદ કરી દીધું. જ્યારે તાંત્રિક એમની ફેવરમાં હતો, તાંત્રિક પ્રેતને જેમ હુકમ કરતો એ પ્રેત એવી જ રીતે વર્તતો અને બધી જ વસ્તુઓ સારી થઈ રહી હતી. પણ જ્યારે મહેશભાઈએ તાંત્રિકની વાત ના માની અને આ બધી વસ્તુઓ ઉલટી પડવા લાગી, એ જ પ્રેત એમના ઘરમાં બધાને હેરાન કરવા લાગ્યો, એમના છોકરાનો જીવ લીધો, એમની છોકરી જોડે આ બધું થઈ રહ્યું હતું અને એમના વાઈફ પણ બીમાર થઈ ગયા હતા. એટલે એવું લાગી રહ્યું હતું કે છોકરીનો વારો પૂરો થયા પછી એમના વાઈફનો પણ વારો આવી શકે એમ છે. આ જોઈ અને મહેશભાઈની હિંમત તૂટી ગઈ હતી. એ તાંત્રિકે કીધું કે આ પ્રેત એમને જે છોડેલું છે એની વિધિ તમારા લોહીથી કરેલું છે, એ તમારી જોડે બંધાયેલો છે, એટલે આને દૂર કોઈ પણ નહીં કરી શકે અને આ એક બહુ જ ઉચ્ચ પ્રકારની વિધિ કરેલી છે જેનો તોડ કાઢવો ખૂબ મુશ્કેલ છે. ત્યારે મહેશભાઈને સમજાઈ ગયું કે હવે આનો કોઈ ઉપાય નથી અને મારી જે લાલચ છે, મેં જે લાલચમાં આવીને જે વસ્તુ ખોટી કરી છે એ મારે જ સુધારવી પડશે અને ત્યારે જ મારા ઘરના બાકી બચેલા જે મેમ્બર છે એ બચી શકશે અને એમનું જીવન સુધરી શકશે. મહેશભાઈને સમજાઈ ગયું હતું કે એમને શું કરવાનું છે. ત્યારે એક રાત્રે મહેશભાઈ ડિસાઈડ કરી અને તાંત્રિક જોડે ગયા. તાંત્રિકને કીધું કે હું મારી સ્વેચ્છાએ મારી બલિ આપું છું.
તાંત્રિકે એ જોઈને, એ સાંભળીને ખુશ થઈ ગયો. તાંત્રિકે ફરીથી વિધિ ચાલુ કરી. મહેશભાઈએ પોતાની સ્વેચ્છાએથી પોતાની બલિ તાંત્રિકને આપી અને એમની બલિ આપતા જ એમની વાઈફની તબિયતમાં પણ સુધાર આવી ગયો અને એ એમની બલિ આપતા જ એમની છોકરીના પર જે પ્રેત હતું એ પણ દૂર થઈ ગયું, એ પણ નોર્મલ થઈ ગઈ. પણ એના નોર્મલ થતાં જ એમની છોકરીને સમજાઈ ગયું કે કંઈક તો અલગ થયું છે, કેમ કે મારી તબિયત સુધરી છે તો એની પાછળ કંઈક કારણ હોઈ શકે. અને જ્યારે એને જઈને જોયું, કેમ કે એ તાંત્રિક ક્યાં રહે છે એ બધી વાત એમને ઓલરેડી ઘરમાં થયેલી હતી, ત્યારે એમણે જઈને જોયું કે એ તાંત્રિક ત્યાંથી ગાયબ છે, પણ મહેશભાઈનું શવ ત્યાં પડેલું છે. અને એ જોઈને એને સમજાઈ ગયું હતું કે આ મારા પપ્પાએ પોતાની બલિ આપી અને મને અને મારી મમ્મીને બચાવી છે. તો આ વાર્તાથી આપણે એ શીખીએ છીએ કે થોડાક ટાઈમના લાલચમાં આવીને, ફક્ત પૈસા, સુખ સમૃદ્ધિની લાલચમાં આવીને આપણે ક્યાંક એવું ખોટું પગલું ના ભરવું જોઈએ જેનાથી આપણો અને આપણા પરિવારજનોનો જીવ જોખમમાં મુકાય. કોઈનો જીવ લઈ અને તમે સુખ સમૃદ્ધિ પ્રાપ્ત કરવા માંગતા હોય તો એ બિલકુલ ખોટી વસ્તુ છે. કોઈ પણ તાંત્રિક કે આવા ઝાંસામાં ફસાવો નહીં, આવી લાલચમાં ફસાવો નહીં. તમે પણ આ વાત ધ્યાન રાખજો, તમારા આસપાસ ફેમિલીમાં, ફ્રેન્ડ્સમાં બધાને આ શેર કરજો અને એમને પણ સમજાવજો કે લાલચમાં આવીને કોઈ ખોટા પગલાં ના ભરે. આવજો.